નમસ્કાર મિત્રો, તો મે મહિનો ખતમ થતા પડેલા ભારત સરકારે મોંઘવારી ઘટાડવા માટે મોટું પગલું ભર્યું છે અને ખાદ્ય તેલોના ભાવમાં ઘટાડો લાવવા માટે કસ્ટમ ડ્યુટી ઓછી કરી છે. કેન્દ્ર સરકારે crude palm oil, crude soybean oil અને ક્રૂડ સૂરજમુખી તેલ પર લાગતી બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડીને અડધી કરી છે. આ અગાઉ આ તેલો પર વીસ ટકા ડ્યુટી લાગતી હતી, જે હવે ઘટીને દસ ટકા કરી છે. ભારત પોતાની ઘરેલું ખાદ્ય તેલ જરૂરિયાતના પચાસ ટકાથી વધુ આયાત કરે છે. અંગે શુક્રવારે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું અને આ તત્કાળ પ્રભાવથી લાગુ થયું. Crude palm oil, crude soybean તેલ અને ક્રૂડ સૂરજમુખી તેલ પર પ્રભાવી આયાત ડ્યુટી હવે સોળ પોઈન્ટ પાંચ ટકા રહેશે, જ્યારે પહેલા તે સત્યાવીસ પોઈન્ટ પાંચ ટકા હતી. રિફાઇન્ડ તેલો પર પ્રભાવી ડ્યુટી પાંત્રીસ પોઈન્ટ સાત પાંચ ટકા જ રાખવામાં આવી છે. એસીએ અને ભારતીય વનસ્પતિ તેલ ઉત્પાદક સંઘ બંનેએ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. તેઓ સ્થાનિક પ્રોસેસરોને સુરક્ષિત રાખવા માટે ક્રૂડ અને રિફાઇન્ડ ખાદ્ય તેલ વચ્ચે ડ્યુટી તફાવત વધારવાની માંગ કરી રહ્યા છે. કેન્દ્ર સરકારના આ નિર્ણયના વખાણ કરતા સોલ્વેન્ટ એક્સટ્રેકર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના કાર્યકારી નિદેશક બીવી મહેતાએ કહ્યું કે તેનાથી ઘરેલું ઉદ્યોગને પોતાની રિફાઇનિંગ ક્ષમતાનો ઉપયોગ કરવામાં મદદ મળશે.